નમસ્કાર, મારી આ યુટ્યુબ ચેનલ લો એન્ડ સોસાયટીમાં હું બીએન રાણા એડવોકેટ આપનું સ્વાગત કરું છું. મિત્રો, હિન્દુ સંયુક્ત કુટુંબના કર્તા સૌથી વરિષ્ઠ પુરુષ સભ્ય હોય તે કુટુંબના વડા તરીકે કાર્ય કરે છે. કુટુંબની મિલકતનું સંચાલન કરવાની અને કુટુંબ વતી નિર્ણયો લેવાની જવાબદારી કર્તાની હોય છે. એટલે કે હિન્દુ સંયુક્ત કુટુંબ જેમાં મોટા ભાઈ કે પિતા કુટુંબનો વહીવટ કરતા હોય છે અને આવો વહીવટ કરવા દરમિયાન ઘણા બધા કાર્ય કરતા હોય છે. આમાં ઘણા કાર્યો તેઓ કુટુંબના ભલા માટે કરતા હોય છે. તો આવા કયા કયા કાર્યો તેઓ કરી શકે છે, તેમજ કુટુંબની સંયુક્ત માલિકીની મિલકત પિતા દ્વારા જો વેચાણ કરવામાં આવે તો એ કયા સંજોગોમાં વેચાણ કરવામાં આવે તો માન્ય ગણાય તે અંગેની જાણકારી આજે આપણે મેળવશું. મિત્રો, હાલમાં ઘણા બધા કેસો એવા થયેલા છે કે જેમાં પિતાએ હિન્દુ સંયુક્ત કુટુંબના કર્તા તરીકે મિલકત વેચી દીધી હોય અને ત્યારબાદ તેના પુત્રએ વાંધો લીધો હોય એવા ઘણા દાખલાઓ હાલમાં સામે આવી રહ્યા છે. હિન્દુ સંયુક્ત કુટુંબના કર્તા પિતા દ્વારા જો કોઈ મિલકત વેચવામાં આવી હોય તો પુત્ર જો માઇનોર હોય, એટલે કે એના અઢાર વર્ષ પૂરા થયેથી ત્રણ વર્ષ પૂરા થયા પહેલાં ત્રણ વર્ષની અંદર તેને પિતાએ વેચેલી મિલકત ગેરકાયદેસર વેચાયેલ છે તે બાબતનો દાવો કોર્ટની અંદર દાખલ કરવો જોઈએ. જો ત્રણ વર્ષ વીતી જાય તો આવો દાવો તે લાવી શકતો નથી, સિવાય કે નામદાર કોર્ટ સબળ કારણોસર મુદત દોષ માફ કરે. મિત્રો, આજે આપણે પિતા દ્વારા વેચી દેવાયેલ મિલકતમાં પુત્રો દ્વારા દાવો દાખલ કરવામાં આવ્યો, આ દાવામાં શું જજમેન્ટ આવ્યું તેના વિશે જાણકારી મેળવશું. સૌપ્રથમ આપણે જાણીએ કે પિતા દ્વારા કયા સંજોગોમાં હિન્દુ સંયુક્ત કુટુંબના લાભમાં મિલકતનું વેચાણ કરી શકાય તેના વિશે જાણીએ તો સંયુક્ત કુટુંબના કર્તા પિતાને કુટુંબના સારા નરસા પ્રસંગે ઘણીવાર મિલકત વેચવી પડતી હોય છે.
આવી જ્યારે મિલકત કોઈ પણ વ્યક્તિ ખરીદે ત્યારે ખાસ એક વાત એને ધ્યાનમાં રાખવી જોઈએ કે દસ્તાવેજની અંદર હિન્દુ સંયુક્ત કુટુંબના કર્તા દ્વારા શું કારણસર આ મિલકત વેચવામાં આવી રહી છે તે બતાવવું જોઈએ અને આ વેચાણનું કારણ હિન્દુ કાયદામાં સંયુક્ત મિલકતના માલિક પિતાની પિતાને આપવામાં આવેલ છે. કેટલાક રાઇટ હોય છે અને એ રાઇટ અન્વયે તેઓ મિલકતનું વેચાણ કરી શકે છે. જેમ કે જો કુટુંબ ઉપર કોઈ દેવું થઈ ગયું હોય તો આવા દેવાની ચૂકવણી માટે હિન્દુ સંયુક્ત કુટુંબનો કર્તા પિતા મિલકતનું વેચાણ કરી શકે છે. કોઈ કાનૂની જરૂરિયાત ઊભી થાય તો પણ આવી મિલકતનું વેચાણ કરી શકે છે. કુટુંબની આવકનો ઉપયોગ કુટુંબના ભરણપોષણ, દેવાની ચૂકવણી અને મિલકતમાં સુધારા માટે કરવાનો અધિકાર પિતાને એટલે કે સંયુક્ત કુટુંબના કર્તાને હોય છે. કુટુંબનું ભરણપોષણ, લગ્ન ખર્ચ અને અન્ય કૌટુંબિક સમારંભોનો ખર્ચ ઉપાડવાનો આમાં સમાવેશ થાય છે. ઉપરોક્ત કારણસર સંયુક્ત કુટુંબનો કર્તા પિતા સંયુક્ત કુટુંબની મિલકતનું વેચાણ કરી શકે છે. આ વેચાણ લેનાર વ્યક્તિએ એના દસ્તાવેજની અંદર આનો ઉલ્લેખ કરવો જોઈએ, જેથી ભવિષ્યમાં આવું વેચાણ કરનારના વારસદારો દ્વારા જો કોઈ વાંધો ઉઠાવવામાં આવે તો તેનો વાંધો ચાલી શકે નહીં. તો હવે જોઈએ આવું જ એક વેચાણ પિતા દ્વારા કરવામાં આવેલ, જેનો વાંધો પુત્ર દ્વારા લેવામાં આવેલ. એ કેસ આખરે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો અને સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું, તેના વિશે આપણે જોઈએ. આ કેસના નામદાર Supreme Court Civil Appeal number બત્રીસ ચોસઠ ઓફ બે હજાર અગિયાર છે. પાર્ટીના નામ છે કેહરસિંહ, જે મૃત્યુ પામેલા તેના કાનૂની પ્રતિનિધિઓ વિરુદ્ધ નછતર કૌર અને અન્ય. આ જજમેન્ટ જે છે એ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ. જોઈએ કેસની વિગતો. આ કેસમાં એવું હતું કે પિતા દ્વારા જમીન વેચવામાં આવેલ.
આ જમીન પ્રતિવાદી નંબર એક અને પ્રતિવાદી નંબર બેને વેચવામાં આવેલ, જે રજિસ્ટર દસ્તાવેજ છે એના દ્વારા વેચાણ કરવામાં આવેલ. જમીન વેચાણ પછી વેચાણ લેનારને કબજો પણ સોંપી આપવામાં આવેલ. આની સામે ત્રણેક વર્ષ પછી આ જમીન વેચાણ કરનારના પુત્ર દ્વારા પંજાબની સિવિલ કોર્ટમાં એક દાવો દાખલ કરવામાં આવ્યો. ટ્રાયલ કોર્ટે વાદીની તરફેણમાં, એટલે કે વેચનારના પુત્રની તરફેણમાં ચુકાદો આપ્યો. કોર્ટે ઠરાવ્યું કે જમીન પૂર્વજોની મિલકત હતી અને તેને વેચવાની કોઈ કાનૂની આવશ્યકતા ન હતી. ત્યારબાદ આ દાવો જે છે એની સામે અપીલ કરવામાં આવી. એપેલેન્ટ કોર્ટે એવું જજમેન્ટ આપ્યું કે જમીન પૂર્વજોની મિલકત હતી, પરંતુ તેનું વેચાણ કૌટુંબિક જરૂરિયાત માટે જરૂરી હતું. આથી આની સામે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી અને આ અપીલ મંજૂર કરવામાં આવી અને દાવો કાઢી નાખવામાં આવ્યો અને કોર્ટે પંજાબના એક કાયદાને ધ્યાનમાં લઈ એવો ચુકાદો આપ્યો કે વાદીના પિતાએ કરેલ વેચાણ દસ્તાવેજને પડકારવાનો પુત્રને કોઈ હક નથી. આથી આની સામે નામદાર સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવામાં આવી. હવે સુપ્રીમ કોર્ટે અન્ય પાસાઓ ધ્યાને લઈ આ મામલો પાછો હાઈકોર્ટમાં મોકલ્યો, એટલે કે કેસ રિમાન્ડ કર્યો. હાઈકોર્ટમાં એવું થયું કે હિન્દુ કાયદાના સિદ્ધાંતોના સંદર્ભમાં ફરી તપાસ કરી. હાઈકોર્ટે રિમાન્ડ પર દાવો લઈ અને એવો ચુકાદો આપ્યો કે જમીન પૂર્વજોની મિલકત હોવા છતાં પિતા હિન્દુ સંયુક્ત કુટુંબના કર્તા તરીકે મિલકત વેચવાના અધિકાર ધરાવતા હતા, કારણ કે પરિવારને કાનૂની જરૂરિયાત હતી. કાનૂની જરૂરિયાતોમાં બે દેવા હતા, જેમાં એક સરકારી લોન અને એક ખાનગી લોન હતી અને ખેતીની જમીનમાં સુધારો કરવાની પણ જરૂરિયાત હતી. આ હકીકત વેચાણ દસ્તાવેજમાં પણ લખવામાં આવેલ હતી. આથી હાઈકોર્ટે જણાવ્યું કે આ દસ્તાવેજ કાયદેસરનો છે અને પુત્રને બંધન કરતા છે.
આખરે આ મામલો સર્વોચ્ચ અદાલતમાં આવ્યો. હવે સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના તારણને સમર્થન આપ્યું કે વેચાણ કાનૂની જરૂરિયાત માટે હતું. કોર્ટે જણાવ્યું કે પિતા ઉપર બે દેવા હતા જે તેને ચૂકવવાના હતા અને ખેતીની જમીનમાં સુધારા માટે અને ખેતીની જમીનમાં સુધારણા માટે પૈસાની જરૂરત હતી. કોર્ટે જણાવ્યું કે હિન્દુ કાયદા હેઠળ પરિવારના કર્તા તરીકે પિતાને દેવું ચૂકવવા અને પરિવારના ભરણપોષણ માટે જમીન વેચવાનો અધિકાર હતો. આ કેસમાં સર્વોચ્ચ અદાલતે નોંધ્યું કે પ્રતિવાદીઓ કાનૂની જરૂરિયાત સાબિત કરી શક્યા હતા અને વાદી એટલે કે પુત્ર આ વેચાણને પડકારી શકે નહીં. કોર્ટે હાઈકોર્ટના તારણો સાથે સહમતિ દર્શાવી અને પુત્રની અપીલ ફગાવી દીધી હતી. હવે આપણે આ જજમેન્ટનો નિષ્કર્ષ જોઈએ તો પિતા દ્વારા હિન્દુ સંયુક્ત કુટુંબના કર્તા તરીકે જ્યારે કોઈ પણ મિલકત વેચાણ કરવામાં આવે ત્યારે તે વેચાણના કેટલાક રાઇટ તેને આપવામાં આવેલા છે, તે મુજબ તે વેચાણ કરી શકે છે. પરંતુ આવો દસ્તાવેજ બનાવનાર વ્યક્તિ દ્વારા કયા કારણસરથી વેચાણ કરવામાં આવેલું છે તે દસ્તાવેજમાં દર્શાવવું ખૂબ જરૂરી છે, અન્યથા આવો દસ્તાવેજ કોર્ટ દ્વારા રદ પણ કરી નાખવામાં આવી શકે છે. તો જ્યારે પણ તમે હિન્દુ સંયુક્ત કુટુંબના કર્તા પિતા પાસેથી કોઈ મિલકત ખરીદો ત્યારે ચોક્કસ દસ્તાવેજમાં પિતા કયા કારણસર આ મિલકત વેચી રહ્યા છે તે દર્શાવવું ખૂબ જરૂરી છે. જો આવું કારણ દર્શાવવામાં ન આવે અને પાછળથી વારસદારો દ્વારા જો કોઈ દાવો લાવવામાં આવે તો તમારા હિતને નુકસાન થઈ શકે છે. તો મિત્રો, જ્યારે પણ તમે આવી મિલકત ખરીદો ત્યારે વેચાણનું કારણ જરૂર દસ્તાવેજમાં લખાવજો તથા વેચો તો દસ્તાવેજમાં જરૂર કારણ લખજો. તો મિત્રો, મારો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ ચેનલને લાઈક કરજો, વિડીયોને શેર કરજો તથા વે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jai Hind, Jai Bharat.